તો હવે વાત કરીએ વિધાનસભા સત્રની. તો વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પૂર્વક માંગણીઓ સંદર્ભે માર્ગ, મકાન અને શિક્ષણ અંગે સવાલો કર્યા હતા. પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે પ્રાથમિક સ્કૂલોમાં શિક્ષણ યોગ્ય મળતું નથી, ક્યાંક ભૌતિક સગવડ નથી તો ક્યાંક શિક્ષકો નથી. તો માર્ગ અને મકાન વિભાગમાં ગામથી ગામને જોડતા રસ્તા અંગે પહેલા જે જોબ નંબર આપવામાં આવતા હતા તે હજુ કોઈ કામકાજ થયું નથી.
આજે ગુજરાત વિધાનસભામાં જે પૂરક માગણીઓ હતી, માર્ગ, મકાન, શિક્ષણ, અન્ન પુરવઠા, વાહન વ્યવહાર, આ બાબતમાં બે ત્રણ બાબતો એક ધારાસભ્ય તરીકે મેં વિધાનસભા ગૃહમાં મૂકી અને સરકારને એ બાબતમાં સુધારો લાવવા માટે ખાસ કરીને પ્રાઇમરી શિક્ષણ કે જે સરકારી શૈક્ષણિક સંકુલ સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. ક્યાંક ભૌતિક સુવિધાઓનો અભાવ છે, ક્યાંક શિક્ષકો નથી અને ક્યાંક સરકારે જેના ઉપર અમલીકરણ કરવા માટેની જે સિસ્ટમ હોય એ સિસ્ટમમાં વાલા દવલાની નીતિના કારણે સરકારી જે સંસ્થાઓ છે એમાં માતા પિતા બાળકને ભણવા માટે ઓછું મૂકવાના કારણ એ જ છે. અને હું માનું ત્યાં સુધી મોટા ભાગની પ્રાઇવેટીકરણ એ સરકારમાં બેઠેલા લોકોની સંસ્થાઓ હોવાના કારણે સરકારી શિક્ષણ પાડી ભગે તો જ તેમને ત્યાં વિદ્યાર્થીઓ દાખલ થાય આવી માનસિકતા પણ કદાચ સરકારમાં બેઠેલા લોકોની હશે. એટલા માટે કરીને ધારાસભ્યોના, મંત્રીઓના, સચિવોના કોઈ બાળકો સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં ભણતા નથી.